આવતીકાલે ગ્રામ પંચાયતોની ચૂંટણી. ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી. ગાંધીનગરમાં મતપેટીઓ ડિસ્પેચ કરાઈ છે. ગાંધીનગર જિલ્લામાં 89 ગ્રામ પંચાયતોની યોજાશે ચૂંટણી. સરપંચની 89 બેઠકો, 785 વોર્ડના સભ્યો માટે મતદાન થશે.
રાજ્યભરમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે. આજે જે આવતીકાલે મતદાન થવાનું છે રવિવારે, તે મતદાન પહેલા મતપેટીઓ જે છે તે ડિસ્પેચ કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે ગાંધીનગરની જિલ્લાની જે ગ્રામ પંચાયતો છે, 89 ગ્રામ પંચાયતોની અંદર મતદાન જે છે તે થવાનું છે અને આ મતદાન માટે મતપેટીઓ જે છે તે ડિસ્પેચ કરવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતોની ચૂંટણી બેલેટ પેપરથી થતી હોય છે અને આ માટે જ આ જે મતપેટીઓ જે છે તે લઈ જવામાં આવી રહી છે, ગ્રામ પંચાયતો સુધી પહોંચાડવામાં આવશે આજ સાંજ સુધીમાં અને આવતીકાલે સવારે 7 વાગ્યાથી મતદાન જે છે તે શરૂ થશે. આવતીકાલ સાંજ સુધી 6 વાગ્યા સુધી મતદાન જે છે તે થનાર છે. ગાંધીનગર સહિત જે રાજ્યભરમાં જે ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ છે તેને લઈને તમામ તૈયારીઓ જે છે રાજ્ય ચૂંટણી પંચે પૂર્ણ કરી છે અને સંવેદનશીલ અને અતિસંવેદનશીલ મતદાન મથકો ઉપર પૂરતી સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.